જગા ભૌમ કી. મોડા ગામને આંગણે ભક્તિસાર આશ્રમમાં કારતકી પૂનમ સત્સંગમાં સર્વે ભાઈઓ બહેનો આવ્યા અને બધાને અમારા પ્રેમથી હૃદયથી જય ગુરુ મહારાજ. અમારે સાધુરામ ઈશ્વરદાસ આપણને સરસ મજાનો સત્સંગ સંભળાવ્યો. રામાનંદી સાધુ છે, કથાકાર પણ છે અને સંતો ફેરા બે છે, એટલે આપણને સારો સત્સંગ સંભળાવે. ગુરુ મહિમાની વાત કરી, શિવરીની ભક્તિની વાત કરી. પરમાત્માનો મહિમા આપણને સદગુરુ પાસેથી સમજાય, બીજે ન સમજાય. ગુરુ ચરણમાં 68 તીરથ કયો, 14 લોક પૂજાય કયો, જે કહેવાય તો ગુરુ પાસેથી મળે છે. એમણે જે વાત કરી એને અનુરૂપ એક વાત કરું કે આપણા ભગવાન પણ સંતોનો મહિમા કહે છે. રામકૃષ્ણ પણ કૃષ્ણ ભગવાને પાંડવો કૌરવને પણ લડાઈની વાત કરી. ભક્તિ તો એને તો ભક્તિ જ કરી, એને લડાઈને લેના દેના નતો, પણ લડાઈ પછી બધું સમાધાન થઈ ગયું. પાંડવોને જ્ઞાન પણ આપેલું હતું, પણ જ્ઞાનમાં એને કચાશ રહેતી હતી. ગુરુ મહિમાની સમજ નથી, સંતોની સમજ નથી. ફરી ફરી કૃષ્ણ ભગવાને થોડીક વાત થાય કે બાપુ પ્રભુ, આપણે આટલું બધું પાપ થઈ ગયું આપણાથી, તો યજ્ઞ કરીએ. તો ના પાડે કે આપણે યજ્ઞની કોઈ જરૂર નથી ને આપણા ઉપર કોઈ પાપ નથી. તને મેં કીધું તું અર્જુનને કે આ કરવાથી તને કોઈ દોષ નહીં લાગે, તો એ સમાજમાં કમી રહી ગઈ. બધાય પાંડવોને રહી ગઈ, એકને નહીં બધાય. પછી કૃષ્ણને થયું કે આના મનમાંથી આ ગુપ્ત નીકળશે નહીં, આ ભ્રમણા નીકળશે નહીં, આને કાઢવા માટે મારે કાંઈક રચના તો કરવી પડશે. પછી એમણે રાજસૂય યજ્ઞનો ઓર્ડર દીધો, કરી નાખો. પછી કે યજ્ઞ તો કરો, પણ યજ્ઞ તમારો સફળ ક્યારે થશે? તો કે ક્યારે? તો કે યજ્ઞ પૂર્ણ થાય તો નોળિયો છે ને એ સોનાનો બની જવો જોઈએ. આ બધી જ વાતો એને જે કર્યો, શંખ પણ વાગશે અને આ બધું થઈ જાય તો તમારો યજ્ઞ સફળ, નક્કી નહીં.
એટલે સફળમાં તો પ્રભુ તમે કયો એમ અમે બધું કરશું. તો કે દૂર દૂરથી જેટલા સાધુ સંતો હોય જમી જવો જોઈએ, એક પણ સાધુ સંત ભગત જમ્યા વગર ન રહે, એટલે આ બધું થાય. આ કરવાનું છે. હવે આ સાધુ સંતો જમવાનું છે તો યજ્ઞની વાત ક્યાં રહી કે આ જમી જવા જોઈએ સમજાયું. તો પછી આ યજ્ઞ થયો, યજ્ઞ ચાલુ થયો, દૂર દૂરથી સાધુ સંતોને ટપાલો લખીને બોલાવ્યા, બધાને જમાડ્યા. પણ આ બાજુમાં જ એક સંત રહેતા હતા, સગી ઋષિ, ફૂફડા વરવાનો ધંધો કરે, કૃષ્ણ ભગવાન ઓળખતા હતા, મહાન સંત. પણ આ લોકો નતા ઓળખતા. કેમ નતા ઓળખતા? કે જાતિ ઉપર ગયા, ફૂફડા વણવાનું કામ કરે ને, એટલે એમ થયું કે આ તો જાતિ ઉપર ગયા અને ન બોલાવાય, તો બધા જ જમી ગયા. તો આમાંથી બે માંથી કઈ નથી, ન તો શંખ વાગે ન તો ઓડિયો સુનાવતો. તે બધા ભેગા થઈને પ્રાર્થના કરી કે પ્રભુ હવે તો અમે તમે કીધું એમ જ કર્યું છે. તો કે મેં કીધું એમ તમે નહીં કર્યું, ક્યાંક તમારી કમી રહેતી હશે. તો કે ના બાબુ, કોઈ પણ સંત રહ્યા નથી. તો કે ના, ખૂણે ખચકે ક્યાંક હશે? કે ના, કોઈ છે જ નહીં. તો કે સામે એક સંત છે, એ ઝૂંપડી વાળીને બેઠા છે, એને જમાડ્યા તમે? તો કે ના. તો કે એમને જમાડો, બીજા જો કોઈ ન રહેતા હોય તો. પછી બધાએ નક્કી કર્યું તો હવે એમાં તો શું છે, હવે આપણે કૃષ્ણ ભગવાન બોલે, પહેલા તો એને આબડછેડ જેવું લાગ્યું હતું. પછી એક એક જાય છે, જે કોઈ જાય ધર્મરાજાથી કરીને એક એક જાય, જે જાય ને શું કે હાલો જમવા, વાંધો નથી, પણ તમે જે યજ્ઞ કરો ને એનું ફળ આપો તો હાલો. હવે આ લોકો ફળમાં જ મળતા હતા, હજી ફળની ઈચ્છા હતી. જો આપણે પણ આપણા ગુરુમાં જે આપણા કૃષ્ણ ભગવાન બધા ફળની આશા નહીં રાખવાની. કાંઈ બી કાર્ય કરો ને તો ફળની આશા નહીં રાખવાની. ફળ તો મળે જ છે, આશા રાખવાની શું જરૂર? તો એને ફળની આશા રાખી તો ફળ તો કેમ દેવાય? તો ફળ ન દેવાય, તો આવતા નથી. એક એક જાય છે. ભીમ પણ જાય છે. ભીમ તો કે ના આવે તો ઉપાડી લઈ આવું, ના કેમ આવે, ઉપાડી લઈ આવું. તો ભીમ બર કરીને જાય છે. તો ત્રિકાળ જ્ઞાની હતા, મહાન સંત હતા. ત્રિકાળ જ્ઞાની એટલે બધી જેને ખબર પડે, આવતા માણસને જોઈને ખબર પડે કે કેવી રીતે આવી રહ્યો, શા માટે આવી રહ્યો છે, બધી ખબર પડે. એટલે જોઈ ગયા કે આ અભિમાની માણસ આ મનમાં લઈને આવ્યો, ઉપાડી પણ જાય. એટલે આવતા આવતા હુપડો હતો હાથમાં, હુપડોનો ઘા કર્યો સામે. હવે સામે ઘા કર્યો તો 20 ફૂટ હુપડું પડ્યો કે ભીમભાઈ આ લેતા આવજો. આ તો ભીમ આટલો બળ્યો, હુપડાની વાત કરે એટલે તેના ડબર ખાર ચડે.
પગથી લાત મારીને તો અંગૂઠો પગનો મેળાઈ ગયો, નીચે બેસી ગયો, આંખમાં ચકરી આવી જઈને બેઠો હતો અને હુપડો એક દોરાવા ઘટ્યો, ઢક્યો નહીં. પછી એને ખબર પડી આ કોઈક મહાન સંત, આ આપણે ઉપાડી લઈ જાય એવો નથી. પછી હુપડું ઉપાડવાની વાત પછી જઈને પગે લાગ્યા કે માફ કરજો, હું તમને જમવા માટે તેડવા આવ્યો છું. તો જમવાની ક્યાં ના પાડો છો? તો કેમ? તો કોઈને નથી પાડ્યા, બધા ભાઈઓને મેં ના નથી પાડી, તો કેમ હાલતા નથી? તો કે તમે પુણ્ય આપો, એનો ફળ આપો તો હાલો. તો એ તો કે ના અપાય, એ પણ પાછા વળે છે. છેલ્લે છેલ્લે દ્રૌપદી જાય છે. દ્રૌપદીને થોડીક 50% સમજણ નથી, પૂરી નથી, 50%. તો એ આવીને પ્રભુ જમવા પધારો, તો મારી ક્યાં ના છે, હાલો, પણ તમે જે યજ્ઞ કરો ને એનું ફળ આપો. ત્યારે એટલી સમજ હતી કે તમે તો એક યજ્ઞનું ફળ લેશો ને, હાલો પ્રભુ મને કેટલા ફળ મળ્યા, હું તમને જેટલા ડગલે ડગલે આવીને એટલું મને કૃષ્ણ ભગવાન સમજાયું કે સંતને તમે હાલો ને ડગલે ડગલે યજ્ઞ ફળ મળે, એક ડગલે એક યજ્ઞ, તો આટલા યજ્ઞમાંથી તમે એક લેશો ને કાંઈ વાંધો નહીં. એટલે સમજ્યું આ ભાઈ સમજતો છે, હાલો પ્રભુ રવાના થયા. ત્યાં રસોઈ બહુ બનાવી હતી સારી, મહેનત કરી કરીને 32 ભાતની સ્વાદિષ્ટ રસોઈ બનાવી હતી. પોતે તો ખપર માંડ્યો, પોતે ખપરમાં જમતા હતા. આ તો એક એક આઈટમ ઉઠે તો એક એક નહીં બધું નાખા માંગે, બધી આઈટમ તો આ બધી એમાં, છેલ્લે કે તો પાણી એમાં નાખ, તો હલાવીને પી ગયા. તો એ પણ એને પણ જાતિ ઉપર ગઈ, આ શું સમજે, આ સ્વાદમાં શું સમજે, મારી કેટલી મહેનત અને એમને બધું નાખી દીધું પેટમાં. કે એને શંકા ગઈ. ફરી શંખે ના વાગ્યો, ડોળિયો સોનામાં થયો. કૃષ્ણ ભગવાનને કે હવે શું થયું? કે હવે મારો કઈ દોષ નથી, તમારી કોઈ કમી રહેશે. કહેવાનો મતલબ કે તને કાંઈક સંશય થયો છે. આપણે પણ સંશય થાય ને તો આપણે એમાં ઘણું કાચું રહી જતું હોય. સંતો પ્રત્યે, ગુરુ પ્રત્યે ક્યારે અભાવ ના હોવો જોઈએ, ક્યારે પણ સંશય ન થવો જોઈએ. તો આપણો આમ ડોળિયો થઈ જાય સોનાનો અને સંખ્યા વાગે અને આપણી મુક્તિ પણ થઈ જાય. જ્યાં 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 ખામી આવે છે અહીંયા આવે છે. આપણે સદગુરુને તન મન ધન અર્પણ કરતા હોય છે. બધું સર્વસ્વ તમારું. જનક રાજાએ અર્પણ કર્યું, તમે બધાએ સાંભળેલું છે, એટલે વિદેહી કહેવાય ગયા. જનક રાજાની પરીક્ષા કરી હતી, એમના ગુરુજી અષ્ટાવક્રે કે તારા રાજ ઉપર અગ્નિ લાગી, આગ લાગી, ખામો નતો લે. 2-3 વાર કીધું તો તોય કે પ્રભુ કે મારું હોય તો લાગે ને, સર્વસ્વ તમારું છે, મારું છે નહીં તો શું બોલે? એ વિદેહી કહેવા મળે. આવી રીતે દ્રૌપદીને થયું કે આ મને થોડો હેલો આવી ગયો, કે આ ભંગી છે એવો હેલો આવી ગયો મને, કે આ બધું ભેગું ખાઈ ગયા. તો ફરી જમાડ, ફરી જમાડ અને ભાવથી જમાડ અને ભગવાન તારા ઘરે આવ્યા છે એ રીતે જમાડ. પછી એને જે કૃષ્ણ ભગવાને સમજાવ્યું ને એ રીતે જમાડ્યા, એટલે ડોળિયો સોનાનો થયો, શંખ વાગ્યો. કૃષ્ણ ભગવાને કીધું શેનાથી કામ થયું? હવનથી કે યજ્ઞથી? લોહી પી ગયા હતા કે યજ્ઞ કરો, યજ્ઞ કરો. યજ્ઞ તો ઘણા વિશ્વામિત્ર 10,000 યજ્ઞ કર્યા હતા, બાકી નથી રાખી. આપણને યજ્ઞથી બધું ફળ મળી જાય એવું નથી. આપણે તો અહીંયા બધું આવી ગયું, આમાં ગુરુમાં જે બધું સરસ આપણને આપી દીધું. 10,000 યજ્ઞ કર્યા હતા ને તો પણ વશિષ્ઠ મહારાજના 6 છોકરા મારી નાખ્યા, એટલો ક્રોધ હતો અંદર. અને વશિષ્ઠની એટલી લવ સત્સંગની ભક્તિ હતી, એ પણ આપણને ખબર છે કે બે જણાની ભક્તિમાં લવ સત્સંગથી હવાગત ધરતી ઊંચી થઈ હતી, 10,000 યજ્ઞથી નથી થઈ. તો આપણે એક યજ્ઞ કરી શું કરીએ? તો આપણા ગુરુ મહારાજે તો આપણને શબ્દ આપ્યો, ત્રણ લોકનું મૂલ્ય, ત્રણ લોક. આજે મૃત્યુલોક, પાતાળ લોક, સ્વર્ગલોક, આ ત્રણ એક શબ્દની અંદર સમાઈ જાય એવો તમને શબ્દ આપ્યો છે. એનાથી આપણી લક્ષ મટી જાય તો આપણે શું ઘટે હવે? કાંઈ ન ઘટે ને તો કામ થાય. આ બધું જ ઘટે છે અને બધે જ અડિયું કાઢે ને એનું કામ કાંઈ ન કરે. ગુરુ મળ્યા તો મને બધું મળ્યું, નથી કાંઈ ન કાંઈ મળ્યું નથી. ગુરુ મળી ગયા તો બધું જ મળી ગયું. એ જે સમજે ને એની અહીંયા મુક્તિ, પલમાં મુક્તિ, એને કઈ મુક્તિ દૂર નથી. મુક્તિ આકાશમાં નથી, પાતાળમાં નથી. જો મન સમજી જાય તો એ મુક્તિ છે. એટલા માટે આવા સત્સંગ આપણે એટલે કરી છે કે ગુરુ મહિમા બહુ ઊંચો છે. જો આપણે ગુરુ ચરણમાં એટલી બધું જો તેજ હોય, આટલું બધું સદગુરુમાં તપ હોય, આટલું બધું સંતોમાં તપ હોય, તો આપણે પછી બીજે માથા નમાવવાની ક્યાં જરૂર છે, બીજે ભટકવાની ક્યાં જરૂર છે? આપણે ગુરુને પ્રશ્ન પૂછો, જ્યાં આપણે અટકી ગુરુમાને પૂછી અટકી. આપણે એવું નથી કઈ માણસથી માણસ ભજન કરતા કરતા ગુરુ માટે પૂછી શકે, સ્મરણ કરતા કરતા અનુભવ થાય પૂછી શકે કે મને અનુભવ થયો છે, આ અનુભવ થયો છે. એમ કરતા કરતા ગુરુ મહારાજ પરિપોષ આનંદ ઘરમાં મૂકી દે, આપણને પહોંચાડી દે. અસલી ઘર તો આપણો ચહેરો છે, આનંદ કરશે, સચિત આનંદ, સતચિત આનંદ. આ તમારી અંદર જે આનંદ સ્વરૂપ છે એ તમારો અસલી ચહેરો છે, એ જ તમારો આત્મારામ છે, એ જ તમારો પરમાત્મા છે. એને પામી જાઓ તો દેહાધ્યાસ તમારો મટી જશે, મન સ્થિર થશે, શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ આ વિષયો બધા બંધ થઈ જશે, કામ ક્રોધ લોભ મોહ એ બધા ઘટી જશે. આપણે કુંભારે કીધું શેનાથી? તો સદગુરુનો ઝટકો લાગી જાય. સદગુરુ માર્યા શબ્દના ઝટકા કર્યા કામ ક્રોધના કટકા, ભાંગી ભાંગી દિલડાની ભ્રાતો અંધારા મટ્યા અંતર ઘટકા. આવો જો અંધારું કાઢવું હોય તો ગુરુનો શબ્દ જ કામ કરે, ગુરુની ચટકી જ કામ કરે. આ ચટકી લાગી જાય ચિત્તની તો બેડો પાર. તમે તો બધા એવા છો, હું એમ નથી કહેતો તમે નથી સમજતા, તમે બધા સમજો છો, ભાઈઓ બહેનો બધા. તમારે એ સમજદારી છે તો તમે દર પૂર્ણિમે ક્યાંથી ને ક્યાંથી, જામનગરથી કેટલા બધા ભાઈઓ આવે, 15-20 ભાઈઓ આવીને ઉભા રહ્યા છો. આમ એક નખત્રાણાના ભાઈઓ આવે છે, આણંદથી આવતા હોય, ગામો ગામથી આવતા હોય. આ એક આ પૂર્ણિમા આવે તો બીજા બીજી પૂર્ણિમા, બધી પૂર્ણિમામાં લગભગ બધા આવતા હોય છે. તમે સમજેલા છો, સમજેલા છો એટલે આવો છો, અને સમજેલા છો ને એટલે સાંભળો છો. સત્સંગ હાલતો હશે ત્યાં સુધી તમારો એક પણ અવાજ નીકળતો નથી, શાંત ચિત્તે સાંભળો છો, એ સમજદારી છે. અને સત્સંગને આપણે હૃદયમાં ઉતારવો જોઈએ.
આ કામથી નીકળે ને આ કામથી નીકળી જાય ને એ કાનથી નીકળી જાય ને સત્સંગ ન કહેવાય, હૃદયમાં ઉતારવું પડે. અને ઉતારીને પછી એવું જીવન જીવવું જોઈએ. અને બધા જીવો છો, સમણ કરો છો અને આવી રીતે આનંદથી ભજન સત્સંગ કરતા રહેવાનું. સ્મરણ તો આપણે છેલ્લી ઘડી સુધી રહેશે. છેલ્લી ઘડી સુધી શું કામ? શ્વાસ તો હાલવાનો છે છેલ્લી ઘડી સુધી. શ્વાસ છે તમારું સ્મરણ છે. શ્વાસમાં સુરતા લાગી જાય તમારું સ્મરણ છે. કાંઈ પછી કરવાનું રહેતું નથી, હલ્યા જ કરે, ઓટોમેટિક થાય, ઓટોમેટિક ભજન થાય. પેલું આપણે ભજનને ઘેડ કાઢવા માટે થોડીક મહેનત કરવી પડે. 3 મહિનાના હાથથી, કોઈને 6 મહિના, કોઈને 12 મહિના પણ કરવું પડે. એમ કરતા કરતા તમારું ભજન થઈ જાય. તો હાલતા ભજન, ખાતા ભજન, સૂતા ભગવાન ભજન, પીતા ભજન, જ્યાં હોય ત્યાં નિંદ્રા પણ તમારી સમાધિ થઈ જાય. આવું આપણને શ્રવણ મળ્યું છે. બીજા આપણે કોઈની નિંદા કોથલી કરવી નહીં. જગતની અંદર જે કાંઈ દેવી દેવતા ભગવાનનો અવતારો થઈ ગયા એની જગ્યાએ થઈ ગયા અને થઈ ગયા જતા રહ્યા. અહીંયા પણ આ સંતો બધા બેઠા થઈ ગયા પાછા જતા પણ રહેશે. પણ જે વસ્તુ આપતા ગયા છે ને એ તમારા ઘટમાં પડી રહેવાની છે, એ તો જવાની નથી. ગુરુગમ કૂચી સર્વેથી ઊંચી, ખોલ્યા દસમાના તાળા, ખોલ્યા તાળાના મટા અંધારા અંતરમાંથી આ જવાના. આ દસમી જે બારી ખોલી ગઈ ને એનો બેડો એ ક્યાં જાય? પછી એ મળી ગયો ક્યાં જાય? એ તો બધું નષ્ટ થાય ને તો કાંઈ નષ્ટ આ નહીં થાય. બધું દુનિયાની અંદર કાંઈ નહીં રહેતું, એ તો રહેવા વાળો છે. તો રહેવા વાળો છે એ તમે શું? દેહાધ્યાસ મટાડી દેવાનો. દેહાધ્યાસ ક્યારે મટાડે? કે હું સત્સંગ કરી ત્યારે મટે. દેહ પણ મારો નથી. આ દેહ મારો નથી તો બીજું શું હોય? તો બાકી તો બધું સંસારમાંથી તો તમે વિરક્ત બની જાઓ ધીરે ધીરે. દેહને આબાદ કરે કે આ દેહ મારો નથી, હું શું શું અસલી મારું શું સ્વરૂપ છે એને ઓળખી લ્યો તો તમને પડે હું આ શું, બસ તો પૂરું થઈ ગયું, કાંઈ જગતમાં રહેતું નહીં. તમે સ્વયં જીવમાંથી શિવ બની જાઓ. હું વારંવાર બોલું છું, કૃષ્ણ ભગવાને ગીતામાં કીધું બહુ જન્મ ને અંતે ભગવાન બની શકે છે માણસ. માણસમાંથી બધું થવાય છે. હું વારંવાર બોલું છું, એકવાર નહીં, સત્સંગે સત્સંગે બોલું છું કે માણસનો એકવાર અવતાર મળે ને એમાંથી બધું થવાય. તો આપણને મળી ગયો છે, તો શા માટે આપણે જીવમાંથી શિવ ન બની જાય? શેનાથી થવાય? આ સત્સંગ કરવા, સાંભળવાથી, આ શ્રવણ કરવાથી. બસ આવો નવો આનંદ કરવાનો, આની કિંમત સમજી લેવાની. આનાથી મોટું કાંઈ નથી. વ્યવહાર જગના વ્યવહાર જગ જૈસા બધે કરવાના, પણ અંતર સપના સંસાર જેવું છે, સપના જેવું છે, કાંઈ નથી. જગતનો વ્યવહાર છે ને સપના જેવું, કાંઈ નથી. જનક રાજાને સપનું આવ્યું તો તેને બધી ખબર છે. જો સપનું આવ્યું તો ભિખારી બની ગયો હતો, અને ભિખારી બની ગયો એમાં તો કેટલાય બ્રાહ્મણોને કેદ કર્યા હતા, પણ અષ્ટાવક્ર એના ટાંકું ઉઘાડી દીધી. બધા તને સપનું આવ્યું એ ખોટું છે, એ સપનું છે, તું રાજા છો એ પણ સપનું છે, પણ ત્રીજું જે છે તારી અંદર છે ને એ તત્વને ઓળખી લે. તું રાજા છો એ કાલ નહીં હોય, એ તો આજ તપેશ્વરી રાજેશ્વરી રાજેશ્વરી નરકેશ્વરી એ તો હાલ્યા જ કરશે. જો નરકમાં ન જવું હોય તો આ વસ્તુને ઓળખી લે. અને ઓળખી લીધી. 8 વર્ષનો અષ્ટાવક્રના શિષ્ય બની ગયો જનક રાજા. એના સુખદેવજીના શિષ્ય બન્યા. વિચાર તો કરો, જનક કેવા બની ગયા. એમ આપણે પણ એવા બની શકશો. શેનાથી બનાય? આ ગુરુ શબ્દથી બનાય, સમણથી, પણ ગુરુની રેણીથી બનાય. બધું ના આવે, બધું કરીને કે એમ નહીં, રેણી મરે બધું કરીને કીધું. આપણે જે કુંભારામે કીધું ને, સંસારથી અલગ થઈ જાય એવું કીધું છે કે રે છતાં અલગ પડી જાય, સંસારમાં ઉદાસીન બની જાય. એને સંસારમાં રહેવું ગમે પણ મનથી અલગ હોય. રે કરે રે તો બધા સંસાર વગર તો હાલે નહીં. આપણે બધાને આ પૂતળું 5 ફૂટનું છે, એને ખાવા માટે અન્ન ખપે, બધું ખપે. સાધુ થાય ને સંન્યાસી બને ને તો પણ એને ખપે. આ ઈશ્વરદાસ આપણે સંન્યાસી બરાબર, પણ એમને પેટ પૂરતું તો ગમે તે ખપે ને, એટલે એના માટે તો બધું કરવું પડે, બધું કરવું પડે, એ કરવું પડે. અને જેનું જે પાત્ર હોય, હું તો જે ભાઈ કે ભાઈ કે દીકરી કે દીકરો કે જેને હોય જે પાત્ર મળ્યું ને એ ભોગવી જવું, એ ક્લિયર ભોગવી નીકળી જવાનું. જે પાત્ર ભોગવી નીકળી જાય ને અને ભજન કરી જાય એ મહાન કહેવાય. આ બધું છોડીને ભાગી જાય એ મહાન નહીં, ભાગી જાય ભગત નથી. કે ભાગેથી ભગત થવાય નહીં, ભાગે કોઈને ભગવાન મળ્યો નથી. એ તો અહીંયાથી ભાગે તો બીજે ક્યાંક ઊભું કરે. એટલા માટે જ્યાં સહી ત્યાં રહીને આપણે પ્રભુ ભજન કરો. આપણા તો સાચા ગુરુ મળ્યા છે, સાચો શબ્દ મળ્યો છે. સાચો શબ્દ પાછો, સાચો શબ્દ હું કેમ કહું છું કે આપણા ઋષિ મુનિઓ બધા સંતો જોયું જ વાળો. અહીંયાથી દરિયા સ્થાનથી તમે હાલો, ભાણ સાહેબથી, ભાણ સાહેબ કયો, ખીમ સાહેબ કયો, રવિ સાહેબ કયો, વોરા સાહેબ કયો, ત્રિકમ સાહેબ, ભીમ સાહેબ, જીવન સાહેબ, કુંભારામથી અત્યાર સુધી હાલ્યો, બધા પરચાધારી. પરચા છે ના આજ ભજન, આજ સમરણ તમે કરો અને તમારા પણ પરચા થાય. શેના થાય કે તમે એ જ ભજન કરો છો, દેહને બાદ કરીને શ્વાસ ઉશ્વાસની સાધના, તમારા આત્માને ઓળખી લીધો, તમારી અંદર ભગવાનને ઓળખી લીધો, તમે ભગવાન બની ગયા. જેમ ઈંડામાંથી ભમરી કેમ ઈંડાને પકડીને ઘરમાં પૂરે ઝટકી મારી અને થોડા દિવસમાં એમાંથી ભમરી બને, તો તમે એવા બની જાઓ. બનાવે છે આ બધા એમાંથી જ બન્યા. આ સંતો બધા પહેલા કેવો હોય, જેસલ જાડેજો કેવો હતો, શેમાંથી બન્યો? બારવટી હતો, ખૂન કર્યા હતા, કેટલા માથાના વાળ જેટલા પાપ કર્યા હતા. મહાન કેવો સંત બની ગયો. જો એને યાત્રાએ જાય, અંધાર બધા જાય તેને દર્શન કરવા જાય. શેમાંથી બન્યો? ગુરુના શબ્દથી. આ શબ્દની ચટકી લાગી જાય તો આપણને બધાને શબ્દની ચટકી લાગી. હવે એને લાગી એવી આપણને લાગવી જોઈએ, એને થયું આપણે થવું જોઈએ. એ રેણીમાં જવું આપણે રહેવું પડે, એવું મનને મારવું પડે. એને જે મનને માર્યો ને ગુરુના વચનથી બહાર ના નીકળ્યો, આપણે પણ ગુરુના વચનથી બહાર નીકળીને ઓળંગી જાય તો કામ ન થાય. આ ગુરુથી બહાર નીકળી જાય ને એ તો બહુ દુઃખી થવાના. આ ગુરુથી બહાર નીકળે ને બહુ દુઃખી થશે. જે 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 ગયા ને ગુરુ જયારે હટી જાય ને પછી જમે પડકારો કરે, પછી કોઈ ન છોડે. ગમે એવી જ્ઞાનની વાત કરતો હોય એને ગુરુથી હટી જાય ને. આપણે કુંભારામ બાપુ, કુંભારામ બાપુ તો ગરીબ હતા, ગરીબ ઘરમાં એમનો જન્મ હતો અને એવા તો સિદ્ધાંતવાદી હતા, આમ નીચે હાલ્યા જાય તો કીડી ન મરવા દે એવું નીચું જોઈને હાલે, અને વાત કરે તો ઊભા થઈને પછી ફરી હાલતા થાય એવો સ્વભાવ. અને એના એ સમયમાં 200 જેવા શિષ્યો હતા, એમાંથી બે શિષ્યો ગુરુના કહેવામાં નતા. કહેવામાં એટલે કુંભારામ બોલે એટલે આડું બોલે, કુંભારામથી આડા આવે, કુંભારામ કેમ ન કરે, વચ્ચે જવાબ આપી દે કુંભારામને. એવા હાથ ગજરા હતા બે, નામ નહીં દઉં, તમે લગભગ બધા જાણો છો. અને અત્યારે કેવા દુખી થાય રહ્યા એ પછી તમને કહી દઉં. આજે આ બોલું રહ્યો ને એ પછી અત્યારે દુખી થાય રહ્યા. કુંભારામે સમજે ઘણી વાર, બેટા ગુરુ મહારાજ બોલતા ને વચ્ચે ન બોલવું, ગુરુ કેમ કરવું જોઈએ. પછી ગુરુ મહારાજથી આડા સત્સંગ કરે, બીજું કરે, બધું કરવા મળ્યા. પછી બે કુંભારામે બે ને ગત બારા કર્યા. ગત એટલે અમારી અત્યારે ગત છે ને, 17 ભાઈઓનો આદેશ કર્યો, ગત કહેવાય. અહીં બે ભાઈઓને ગત બારા કર્યા કે કાલથી તમે અહીંયાથી છૂટા, અમારી ગતમાં નહીં. તગડી મળ્યા. એક ભાઈ આસારામમાં ગયો, આસારામમાં 10 વર્ષ રહીને પછી આવ્યો. પછી આવીને માફી માંગી કે પ્રભુ મને માફ કરજો, મને લઈ લો. તોય લઈ લીધો. બોલો. બીજા ભાઈ પછી આવ્યા, બે ભાઈને પાછા લઈ લીધા, પાછા રહી ગયા. પણ પેલા જે બોલાઈ ગયો ને એ ભોગવવું પડ્યું, હજી ભોગવે છે. એટલે ગુરુનું વચન આવું છે. પછી જમ તો આવે આવે ને આવે. આ જમને પાછા વાળો ને ગુરુ છે. ગુરુનો ઓથ હોય ને તો બધું થાય. એટલા માટે આપણને સદગુરુ મળ્યા છે અને આપણને ભજન મળ્યું છે. વચન મળીને ભજન કરો. અને બીજું ભરતું સડતું કરવામાં તો કાંઈ નહીં વરે, સમય ગાળવો જ નહીં, સમય બરબાદ ન કરો, સમય બરબાદ થાય છે. બીજું કરવામાં સમય આપણો બરબાદ થઈ જાય ને એવું ન કરવું જોઈએ. એક એક શ્વાસની ત્રણ લોકોની કિંમત હોય તો આ શ્વાસો શ્વાસનું સ્મરણ કરવું જોઈએ. જેટલા શ્વાસ ભરાયેલા આપણી બોડી થાય છે, તો બીજામાં તો કઈ બોડી તો થતી નથી. બીજામાં તો ટેમ પસાર થાય, પૈસા બગડે, ધોડમ ધોડ કરો, સમય જાય, થાકી જાઓ. અહીંયા તો કઈ થાકે ના લાગે, કઈ નહીં. એવું આપણું ભજન છે. અહીંયા આપણી મુક્તિ થઈ જાય, બેડો પાર થઈ જાય. એવું આપણને આ સદગુરુનો સંબંધ મળ્યો છે. એટલે એનો ત્રણ લોકનું મૂળ કઈ છે. તમે બધા કરો જ છો, પણ છતાંય અમારો ફરજ થાય છે, ગુરુ મહારાજનો ફરજ થાય શિષ્યોને ટકોર મારી લાઈનથી બહાર કોઈ ઉતરી ન જાય, ભજનથી કોઈ નીચે ઉતરી ન જાય, એ ઢીલા પડતા હોય તો વળી પાછા લાગી જાય. એટલા માટે અમે વારંવાર સત્સંગમાં અમારે ટકોર મારવી અમારો ફરજ થાય. શું કામ અમારું ફરજ થાય કે તમે અમને અત્યારે પગે લાગો છો, અમારી આરતી ઉતારો છો, 10 10 વાર અમને નમો છો, તો અમારો કાંઈક ફરજ તો થાય ને. તમને લખ 84માંથી અમારે બહાર કાઢવા, ક્યાંય ભૂલ થાય તો તમને સમજાવવા, એ અમારો પણ ફરજ થાય છે. એટલે ગુરુના વચનમાં રહી અને આવી રીતે ભાવ રાખીને પ્રેમથી ભજન કરશો તો તમારી અહીંયા જ મુક્તિ છે. અને અમારા ખૂબ ખૂબ તમારા ઉપર બધા આશીર્વાદ છે ને એ વરસતા જ રહે. તમે વચનમાં રહ્યો, વચન વિવેકી જે નર નારી એને બ્રહ્માદિક લાગ પાય. બ્રહ્મા વિષ્ણુ બે દેવા તો પગે લાગે, પછી બીજે કેને તમારે જરૂર નહીં. વચનમાં રહી જાઓ ને, બ્રહ્મા વિષ્ણુ નો મહેશ એ ત્રણે તમને પગે લાગવા આવે એવા તમે બની જાઓ, પછી તમારે કોની જરૂર? પછી બાકીના દેવો તો એનાથી નીચા છે બધા, 33 કરોડ દેવ તો બધા નીચા રહી ગયા. આટલા બધી તમારામાં મહાનતા આવી જાય, એક જ આ ભેદ મળી જાય તો, અને આ ભેદ મળ્યા પછી ભજન કરો તો, અને તમે એ થઈ જાઓ તો, એટલે આ તો ને કાઢી નાખો, થઈ જાઓ સ્મરણ કરતા કરતા. બોલો સત્ય ગુરુદેવ કી, સનાતન ધર્મ કી, अपने अपने ગુરુ મહારાજ કી.